નમસ્તે મિત્રો, આજના તાજા સમાચારમાં આપનું સ્વાગત છે. ચાલો ગુજરાતના 10 મોટા સમાચાર જાણીએ ફક્ત એક મિનિટમાં. પણ તે પહેલા આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે આ વિડીયો ક્યાંથી. ખેડૂતોને જરૂર પૂરતું જ ખાતર ખરીદવા અને બિનજરૂરી સંગ્રહખોરી ન કરવા માટે કૃષિ મંત્રીનો અનુરોધ. રાજ્યમાં ચોમાસાના પ્રારંભે જ પુષ્કળ વાવેતર થતા ખેડૂતોને ખાતરની અછત ન સર્જાય તે માટે કૃષિ મંત્રી રાઘવજી પટેલે ખાતરી આપી છે. તેમણે જણાવ્યું કે સપ્લાય પ્લાન મુજબ ખાતરનું જિલ્લાવાર વિતરણ ચાલી રહ્યું છે અને રાજ્ય સરકાર દ્વારા તેની દેખરેખ રાખવામાં આવી રહી છે. ખાતરની સંગ્રહખોરી કે કાળાબજારી અટકાવવા માટે વિશેષ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. આ ઉપરાંત ખાતર વિતરણ સંબંધિત ખેડૂતોની ફરિયાદો અને રજૂઆતો માટે રાજ્ય, જિલ્લા અને તાલુકા કક્ષાએ કંટ્રોલ રૂમ પણ કાર્યરત કરાયા છે. મંત્રીએ ખેડૂતોને જરૂર પૂરતું જ ખાતર ખરીદવા અને બિનજરૂરી સંગ્રહખોરી ન કરવા માટે પણ ખાસ અનુરોધ કર્યો. ટ્રાફિક સિગ્નલના આ નિયમો તમને ખબર હોવી જોઈએ. માર્ગ સલામતી સુનિશ્ચિત કરવા માટે ગુજરાતમાં ટ્રાફિક સિગ્નલ નિયમોનો કડક અમલ કરવામાં આવી રહ્યો છે. રસ્તાઓ પર રેડ, યલો અને ગ્રીન સિગ્નલ ફક્ત લાઇટ નથી, પરંતુ તે નિયમો અને શિસ્તનું પ્રતીક છે. જો કોઈ વાહનચાલક તેનું પાલન ન કરે તો માત્ર તેના જીવનને જોખમ છે, પરંતુ અન્ય લોકોના જીવનને પણ જોખમ થઈ શકે છે. આ સિગ્નલને પાર કરવાને લાલ લાઇટ કૂદવાનું ગણવામાં આવે છે, જે એક ગંભીર ગુનો છે. ગુજરાત ટ્રાફિક પોલીસ અનુસાર રેડ સિગ્નલ તોડવા પર રૂપિયા 1000થી રૂપિયા 5000નો દંડ થઈ શકે છે અને ઘણા કિસ્સાઓમાં ડ્રાઇવિંગ લાઇસન્સ જપ્ત તેમજ જેલ પણ થઈ શકે છે. શું તમારું પણ આ બેંકમાં ખાતું છે? તો 8 ઓગસ્ટ સુધીમાં આ મહત્વપૂર્ણ કામ નહીં કરો તો તમારું ખાતું ફ્રીઝ થઈ જશે. જો તમારું પંજાબ નેશનલ બેંક પીએનબી માં ખાતું છે, તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. બેંકે તેના ગ્રાહકોને ચેતવણી આપી છે જેમના KYC, know your customer, update હજુ બાકી છે. પંજાબ નેશનલ બેંક એ સ્પષ્ટ 5ને જણાવ્યું છે કે જે ગ્રાહકોએ 30 20 જૂન 1925 સુધીમાં તેમના કેવાયસી અપડેટ કર્યા નથી, તેમને હવે 8 20 ઓગસ્ટ 1925 સુધીનો સમય આપવામાં આવ્યો છે. જો કેવાયસી પ્રક્રિયા નિયત તારીખ સુધીમાં પૂર્ણ નહીં થાય તો તમારું ખાતું ફ્રીઝ કરવામાં આવશે, એટલે કે તમે પૈસા ઉપાડી શકશો નહીં કે જમા કરાવી શકશો નહીં. ક્રૂડ ઓઇલનો ભાવ વધશે તો શું મોંઘું થશે? ટ્રમ્પના રશિયા સામેના કડક પગલાંથી ક્રૂડ ઓઇલના ભાવમાં થવાની શક્યતા છે. $120 પ્રતિ બેરલ સુધી પહોંચી શકે છે. ભારત જેવી આંતરિક બજાર ધરાવતી અર્થવ્યવસ્થાને પેટ્રોલ, ડીઝલ, શાકભાજી, દૂધ, પ્લાસ્ટિક, સિમેન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ જેવી અનેક વસ્તુઓ મોંઘી પડી શકે છે. ટ્રાન્સપોર્ટ ખર્ચ વધતા ટેક્સી ભાડું અને ઇકોમર્સ ડિલિવરી પણ મોંઘી થઈ શકે છે. રશિયાનું ક્રૂડ ઓછું થતાં સ્થાનિક ફુગાવો વધી શકે છે.
રૂપિયા 1000માં મળશે ટેબ્લેટ, કરો અરજી. ટેબ્લેટ સહાય યોજના એ ડિજિટલ ગુજરાત પહેલ હેઠળ ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વિદ્યાર્થીલક્ષી યોજના છે. આ યોજના ચાલુ વર્ષે ધોરણ 12 પાસ કરનારા વિદ્યાર્થીઓ માટે છે, જેમને કોલેજ અથવા ડિપ્લોમા અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવ્યો છે. આવા વિદ્યાર્થીઓને ફક્ત રૂપિયા 1000માં ઉચ્ચ ગુણવત્તાવાળું બ્રાન્ડેડ ટેબ્લેટ આપવામાં આવે છે. ફરી 1 લાખને પાર થયું સોનું. સોનાના ભાવમાં 3 ઓગસ્ટના રોજ સોનાના ભાવમાં 1540 રૂપિયાનો વધારો નોંધાયો છે. આજે દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,01,350 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. આજે 22 કેરેટ સોનાનો ભાવ 92,900 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. રાજ્યમાં આજે 22 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 92,950 રૂપિયા અને 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 1,01,400 રૂપિયા છે. આજે ચાંદીના ભાવમાં 10 રૂપિયાનો વધારો થયો છે. આજે ચાંદીનો ભાવ 1,10,500 રૂપિયા પ્લો છે. ખેતરમાં ટાંકો બનાવવા 72,000. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે 50,000થી 75,000 સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા 50,000ની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 75% અથવા 75,000 રૂપિયા સહાયના રૂપે આપવામાં આવશે. જ્યારે આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરાવાના શરૂ થયા છે. રક્ષાબંધન પહેલા મહિલાઓના ખાતામાં આવશે પૈસા. રક્ષાબંધનના એક દિવસ પહેલા 18 ઓગસ્ટે મહિલાઓના બેંક ખાતામાં રૂપિયા 1000 ટ્રાન્સફર કરવામાં આવશે. ઝારખંડમાં શરૂ કરવામાં આવેલી મુખ્યમંત્રી મૌન્ય સન્માન યોજના હેઠળ રક્ષાબંધનના એક દિવસ પહેલા 18 ઓગસ્ટે પસંદ કરાયેલી મહિલાઓના બેંક ખાતામાં 1000 રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. સીએમ હેમંત સોરેન રાજ્યના પાકુર જિલ્લાની મહિલા લાભાર્થીઓના બેંક ખાતામાં પ્રથમ હપ્તો ટ્રાન્સફર કરશે. આ પછી બાકીના જિલ્લાના લાભાર્થીઓને સહાયની રકમ ટ્રાન્સફર કરવાની પ્રક્રિયા શરૂ થશે. ગુરુવારે તેમના રહેણાંક કાર્યાલય ખાતે યોજાયેલી યોજના અંગેની સમીક્ષા બેઠકમાં મુખ્યમંત્રીએ તેનો અસરકારક અમલ કરવા અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી. અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈ નવી આગાહી કરી છે. કહ્યું કે 15 ઓગસ્ટ બાદ વરસાદી સિસ્ટમ સક્રિય થાય છે, જેના કારણે રાજ્યના અનેક ભાગોમાં વરસાદી માહોલ જામશે. જેમાં 17 ઓગસ્ટથી મઘા નક્ષત્ર અને સૂર્ય સિંહ રાશિમાં આવતા સારો વરસાદ થશે. 19 ઓગસ્ટથી 26 ઓગસ્ટ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં સારો વરસાદ થશે. 23 ઓગસ્ટથી 14 સપ્ટેમ્બર સુધી ગ્રહો જળદાયક નક્ષત્રમાં હોવાથી ભારેથી અતિભારે વરસાદ થશે. રાજ્યમાં વરસાદ ઓછો થયો છે.
છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં 85 તાલુકામાં વરસાદ વરસ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ઓગસ્ટ મહિનામાં અને નવરાત્રીમાં થનારા વરસાદની આગાહી વ્યક્ત કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી 17 ઓગસ્ટ પછી વરસાદ થઈ શકે છે.